કાઢી, મૂર્તિ કાઢી એક જગ્યાએ મૂકી. હવે આપણે વાત એવી કરવાની છે કે ગુરુકૃપાના ગોખમાં જાગૃત બની ગયેલી હોય, મેલડીના દિલમાં બની ગયેલી હોય ને ચંડપાલ ભૈરવ નામ આપી ભવનાથની ટેકરીમાં રહેતા હોય. ભવનાથ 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 બધાને ખબર છે, જુનાગઢમાં બધાને ખબર છે, પણ કદાચ ચંડપાલ ભૈરવ નામની ખબર નહીં હોય. એ હું ઓળખાણ આપું, એ ઓળખાણ આપી દીધી અને સેવકને કહી દીધું બીજી ત્રીજી શિવરાત્રી એમ કરતા કરતા બે હજાર આઠ પછીની શિવરાત્રીમાં, બે હજાર આઠ ની અંદર શિવરાત્રીમાં જુનાગઢ જવાનું થયું. જુનાગઢ જવાનું થયું. વાહ, શિવરાત્રીનો મહિમા જાગૃત હોય, શિવરાત્રીની વેદના જાગૃત હોય, ભક્તો મંડળ જાગૃત થયા હોય, આપણી આવા જેઠ માસની પૂનમની દિવસે દીકરીઓ હરખમાં બેઠી હોય, વાત ગુણલા ગાવી હોય, દીકરા બેઠા હોય, ભાવ ભક્તિના ગુણલા ગાવા હોય, ત્યારે મારે એક વાત અનેકી અનેરી પણ મારે ગુરુકૃપામાં બનેલી હોય એ જ વાત કરવી હોય, એ જ વાત કરવી હોય. અને હું એ જ વાત કરું છું, કોઈ બીજી વાત નથી, કોઈ બીજી વાત નથી. સમય જતા શિવરાત્રીના દિવસે બે હજાર આઠ ના સમયના લીધે આપણો એક સેવક, નામ તો સાંભળ્યું છે, જોયા પણ હશે કોઈને, પંકજભાઈ નામ હતું સોની, એની સાથે કુણાલ, વારંવાર યાદ કરી છે, વારંવાર વાત કરી છે, ફરી વાત કરવા આવી. અને બરોબર આ વાત મગજમાં બેહાડજો, ઇતિહાસમાં બેહાડજો, રાતમાં બેહાડજો, સંઘમાં બેહાડજો. મેં એમ કીધું કે ચંડપાલ નામ આપ્યું, હા ભવનાથ બતાવ્યું, ભવનાથ બતાવ્યું. ઘણા મારા ઇતિહાસ છે, ભવનાથની અંદર છે, ગિરનારની ટેકરી ઉપર છે. હા, એની અંદરનો એક આ પરચો છે. એ પરચાની વાત કહેવા જઈ રહી હોય, એ પરચાની વાત કરવી હોય ત્યારે શિવરાત્રીના સમયે પંકજભાઈના સંબંધના સાનિધ્યમાં પંકજભાઈના બાપુજી ત્યાં જીવદાનનું કાર્ય કરતા, સેવા કરતા અને દાન ભેટ આપતા. અને ત્યાં જવાનું થયું.
ખાન ચોક કહેવાય છે. ખાન ચોકમાં ઉતરી અખાડામાં જવાનું થયું. ત્યાં જઈ પંકજ કુમાર ભગતની જાગૃત થઈ અને શ્રાવણ માસમાં કેવું ભોળાનાથની ભક્તિ હોય એવી જ શિવરાત્રીના દિવસે મહિમા અનેરો છે જુનાગઢની અંદર કે ચાર ચાર દિવસ મેળો હોય છે, હજારો ને લાખો પબ્લિક હોય છે. ખાન ચોકથી ગિરનારના પગથિયે જવાનું છે, પાંચ કિલોમીટર થાય. તો બિસ્તરા મૂકી દે છે, કમ્પ્લીટ ફ્રેશ થઈ જવાય છે. ફ્રેશ થઈને અંબાજીનું સ્થાનક છે, હનુમાનજીનું સ્થાનક છે. ગિરનારના પગથિયે ચડતર ડાબી સાઈડમાં આ જગ્યા છે, એ જગ્યાએ જવાનું છે. પાંચ કિલોમીટર થાય. આપણા ભૈરવ તો ભવનાથમાં બેઠેલા છે, ચંડપાલ નામ આપેલું છે અને એની યાદ કરી દીધા. સતની આધીનમાં હતી એને યાદ કરી લીધા અને ચાલવાનું થાય છે. ત્રણે જણા ચાલે છે, ભગત પંકજ ને કુમાર. ચાલતા ચાલતા પાંચ કિલોમીટર હોય છે તો આ આશ્રમ છે, અંબાજી નું સ્થાન છે અને હનુમાનજીનું મંદિર છે. સ્થાનમાં જઈ જાય છે, ત્રણે જણા હોય છે. હા, ત્રણેય જણા જાય છે. મહારાજ, સાધુ મહારાજ, સંત મહારાજ ગાદી પર બેઠેલા છે અને પંકજભાઈને સારી રીતે ઓળખતા હતા, સારી રીતે ઓળખે છે, સારી રીતે સંબંધ એમના બાપુજીના છે. એટલે પંકજભાઈ નમન કર્યા, કાલે નમન કર્યા, બેઠા અને આવું આસન હતું તેને બેસાડ્યા, તેને બેસાડ્યા. બેસાડીને સરસ પાણી પીરસ્યું, ચા બનાવવાનું કીધું સેવક દ્વારા, ચા આપી, ચા પીવડાવી. ચા પીવડાવે એને પછી થોડીક વાત કરે છે. પંકજભાઈ કહે છે, કે બાપુ આ માડી છે, આ માડીએ જે આપણે છ મહિના પહેલા જે કહ્યું હતું ને ભૈરવની મૂર્તિનું કે અહીંયા કોદોરા નીકળશે, આ નીકળી એ માડી છે. આ સુરતની એ માડી છે, એ જ માડી છે. સરસ સારી વાત કહેવાય, સરસ ને સારી વાત કહેવાય. માડી છે તે તમારા માડી હોય, મેલડીના ગુણના હોય, મેલડીની ભક્તિ કરતા હોય, તમે મેલડી માતાનું બહુ નામ પંકજ તમારું કીધું હોય, વાત બરોબર છે. તમે વાત કરી હોય, ભૈરવની મૂર્તિ નીકળી હોય એ કીધું હોય પ્રમાણે બરોબર છે. પણ અત્યારના કેવો સમય છે, કેવો કલયુગ છે, કેવા કલયુગની અંદર સતની નિંદ્રા ઉડી જાય એવી વાત કરવાની છે. ભક્તિને શક્તિની ઘણી દીકરીઓ નિંદર કર્યા વગર આવી છે એટલે નિંદર કરવા બેઠી છે. શાંત છે, સાંભળજો કે ભગતને શું કષ્ટી પડે છે ખબર છે? પેલા સાધુએ પેલા બાપુએ એમ કહે છે કે તારા ભગતના તો જોયા છે ઘણા, ભુવાએ ઘણા જોયા છે, બધા ભુવા જે બનેલી વાત છે ને એ વાત કરું છું કે ભુવાએ ઘણા જોયા છે, ધુતારા હોય છે, ભગતે ઘણા જોયા છે, ધુતારા હોય છે, કે છે ને વાતે ફરી જાય છે, કે છે ને વાત કરી શકતા નથી, અને કે છે એક એક કામ નથી કરતા, દસ હજાર પચીસ હજાર પંદર હજાર પચાસ હજાર રૂપિયા લઈ જાય છે, આનંદ કરાઈ જાય છે, એવા ભુવા હોય છે. એવા તમારા માડી પણ એવા જ હશે ને. અને તમારા માડી આરે હાચા હોય, તમારા બહુ તમે વખાણ કરતા હતા, માડી તમારા હાચા હોય, છ મહિના પહેલા ભૈરવની મૂર્તિ કાઢી હોય તો મને કે કે આ મૂર્તિ ક્યાંથી કાઢી, જગ્યા બતાવે. એમને ફોનમાં કીધું જગ્યા તો નથી બતાવી ને, વાત તો કરી છે પણ જગ્યા તો નથી બતાવી ને. તો જગ્યા બતાવે તો હું માનું કે આ રે તમારા માડી હાચા છે, બાકી તો ધુતારા છે, લેવા વાળા છે, હાચા બોલવા વાળા નથી. અને તમારી meldi એને ભાઈ છે નથી, એ વાત છે. હશે બાપુ, હશે બાપુ. સતને ધરણ ને કરણ પરાણ વરણ વાત વગરની વેલા વધી જાય છે. હે ધરણની ધરા હલી જાય છે, ધરણની ધરા હલી જાય છે. ભગત કે જબરું થઈ ગયું છે કે આજે બાપુએ ખરી કરી દીધી છે કે આપણી પગ નીચેથી ધરતી આજે હલી જવાની છે. કે આ પૂછે છે ક્યાં આગળ છે?
અંદરની વેદના એમ કે છે ભગતને કહે, આજ આ મૂર્તિ ક્યાં નીકળી છે, ક્યાં કાઢવાની હશે, હું કરીશું હવે? જે કરે તે મારી ગુરુકૃપાના ગોખની કરશે, મને તો શું ખબર. આવો ભગત મનની અંદર સંકોચાઈ જાય છે, વેદના કરે જાય છે, વાત કરે જાય છે, અને પેલો એમ કહી જાય છે કે પંકજ, તારા મારી જોઈ ને જગ્યા બતાવતો નથી, એટલે કેટલા પૈસા પૈસા તો આપ્યા નથી નથી.